સમાચાર પાટણથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પાટણમાં કોંગ્રેસ ઉમેદવારની સભામાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. Rahul Gandhi સભાને સંબોધન કરે તે પહેલા વિરોધ થઈ રહ્યો છે. ભાજપ સમર્થિત ક્ષત્રિય સમાજના લોકોનો વિરોધ, ભાજપ કાર્યકર્તાઓ અને ક્ષત્રિય આગેવાનોએ વિરોધ કર્યો છે. પોલીસે વિરોધ પ્રદર્શન કરતા લોકોની અટકાયત કરી છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા એજાઝ ફોન લાઈન પર જોડાયા છે. એજાઝ, Rahul Gandhi સભાને સંબોધન કરે એ પહેલા પાટણમાં વિરોધ જોવા મળી રહ્યો છે, શું વધુ જાણકારી?
માનનીય રાહુલ ગાંધીજીને વિનંતી કરીશ કે આવો.
હલો હલો
જી જી એજાઝ, અવાજ આવી રહ્યો છે?
હા જી, ચોક્કસથી જણાવી દઉં કે આજે પાટણ ખાતે રાહુલ ગાંધીની જે સભા યોજાવાની છે તે પહેલા જે ભાજપના ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ટીબી ચાર રસ્તાથી સનારામ ચોકડી ખાતે કાળા કપડા, કાળા વાવટા લઈને ફરકાવીને વિરોધ કર્યો હતો અને રાહુલ ગાંધીના કાફલાનો રોકવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે પાટણ પોલીસ ત્યાં ઘટના સ્થળે પહોંચી હતી અને જે જે લોકો કાળા વાવટા પધરાવીને વિરોધ કરી રહ્યા છે તેમની ધરપકડ કરવામાં આવી. ચોક્કસથી જો વાત કરવામાં આવે, એક બાજુ રાહુલ ગાંધીની જે સભા છે તે પાટણ પ્રગતિ મેદાન ખાતે યોજાવાની છે, ત્યારે બીજી બાજુ ભાજપના ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા આજે જે રાહુલ ગાંધીના નિવેદન બાબતે વિરોધ કરવામાં આવ્યો છે.
જી જી એજાઝ, આભાર આપનો.
ત્યારે